જય માતાજી મિત્રો, આપણે ફેરે નેક્સ્ટ બ્લોગની અંદર આવી ગયા હતા આપણે. અને હાલમાં આ રાયડામાં ખાતર પોખરા હતા. દેખો, મારે કાવો ખાતર પોખતા હતા, હાલમાં દાયરા છે. જેમ કે પોતે પોખે ને તો આમ અધરું કેવું રહે. હું તો પોખોત નતો, કાં તો હમણે આસુ આવત, કાં તો કાઠું આવત, તો હમણે કાં તો થઈ રહ્યોત ને કાં પછી વધોત, એવી રીતે થોત. એટલે પોતે પોખેરા છે એટલે રેડી છે. જુઓ, દાયરા મારકા પોખતા પોખતા દેખો. હેડો, હું તમને એક વસ્તુ બીજી દેખાડું, એ વસ્તુ શું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
બીજી વસ્તુ દેખાડવાનું કહેતો તો એ વસ્તુ આપણો આ રહી. દેખો, દાડમ. આમાં દાડમાં છે બધી. દાળમાં થોડુંક છે માપે, બધી દાળમાં છે. દેખો, દેખો, બધી દાળમાં છે. દેખો, આ રાખવામાં આપણા એરંડા. આ બીજા ભાઈનો ભાગ છે, આનામાં એરંડા છે દાળમાં. દેખો, રેડી. હવે બીજા વિડીયો મળશે. હજી તો એડિટિંગ ને બીજો એડિટિંગ કરશે એટલે વાર થઈ જશે. જય માતાજી.